2 દિવસથી ગુજરાતને ગમરોળતા મેઘાની સવારી મધરાત્રે સુરત આવી પહોંચી હતી. ધીમી ધારે વરસતા વરસાદને પગલે થોડા દિવસથી તરસી રહેલા શહેરીજનો તરબતોર થઈ ગયા હતા. 84 તાલુકામાં 2 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. લાજપોર બાજુના નીચાણવાળા વિસ્તારમાં વરસાદને પગલે મકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. શહેરમાં રાત્રિના 12 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધીમાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. વલસાડમાં ભારે વરસાદને પગલે ટ્રેક ઉપર પાણી ફરી વળતા સુરતના ટ્રેન વ્યવહારને અસર પહોંચી હતી. રેલવે ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર વલસાડથી સુરત તરફ આવતી ત્રણ લોકલ ટ્રેન અને બે એક્સપ્રેસ ટ્રેન એમ કુલ પાંચ ટ્રેનો રદ કરવામાં આવી છે. રાજ્યમાં શુક્રવારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 2થી 10 ઇંચ સુધીનો વરસાદ પડતા ચારેકોર પાણી પાણી થઈ ગયું હતું. વલસાડમાં ભારે વરસાદને કારણે વાંકી નદી ઓવરફ્લો થઈ હતી, જેને લઈને વસિયાર અને વલાડ શહેર વચ્ચે આવેલો બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે ભારે વરસાદને કારણે રેલવેના પાટા પાણીમાં ડૂબી ગયા હતા, જેને કારણે અમદાવાદ મુંબઈ વચ્ચેનો રેલ વ્યવહાર ખોરવાયો હતો. શહેરમાં ધીમી ધારે વરસતા શહેરીજનો ખુશખુશાલ થઈ ગયા હતા. બીજી તરફ લાજપોર જેલની સામે આવેલા નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદી પાણીના નિકાલ માટે લાજપોર બાજુ લોકોએ જાત મહેનત કરવી પડી હતી. હાઈટેક જેલથી ઓળખાતા લાજપોર ગામમાં નીચાણવાળા વિસ્તારના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેથી ઘરમાં રહેલું રાચ રચેલું પાણીમાં તરવા લાગ્યું હતું. બીજી તરફ લાજપોર જેલના ગેટ સામે પણ ભારે પાણી ભરાયું હતું. રસ્તાઓ પાણીથી સમથળ થઈ જતા વાહન ચાલકોને પરેશાનીનો અનુભવ થયો હતો. લિંબાયત વિસ્તારમાં 8 કલાકમાં 2.25 ઇંચથી વધુ વરસાદ ખાબકતા પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી હતી. રેલવે ગરનાળું નીચાણમાં આવેલું હોવાથી પાણી ભરાયા હતા, જેથી વાહન વ્યવહાર માટે તકલીફ ઊભી થઈ હતી. ઘણા લોકોના બાઇક ગરનાળાના પાણીમાં બંધ પડી ગયા હતા.